દિવાળીના પર્વને શરૂ થવામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હાલમાં બજારોમાં તમામ જગ્યાએ ગૃહિણીઓ નવા વર્ષમાં પોતાના ઘરને સજાવવા માટે ખરીદીમાં વ્યસ્ત જોવા મળી રહી છે. અવનવી વસ્તુઓની ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે Ahmedabad માં પણ દિવાળી પૂર્વની ખરીદીની તૈયારી કેવી ચાલી રહી છે અને લોકો કઈ રીતે વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે અને દિવાળી પૂર્વે Ahmedabad ના બજારોમાં કેવો માહોલ જામ્યો છે તે જાણીશું આજના આ વિડીયોમાં. જુઓ Ahmedabad થી મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
હાલ દિવાળીને 10 જ દિવસ બાકી છે, ત્યારે અલગ અલગ જગ્યા પર લોકો દિવાળીની ખરીદી કરી રહ્યા છે. ગૃહિણીઓ તેમના ઘર માટે અલગ અલગ વસ્તુઓ ખરીદી રહી છે. ઘરના સજાવટની હોય કે પછી ખરીદીની વસ્તુઓ હોય, અનેક વસ્તુઓ ખરીદવામાં આવી રહી છે. અને દિવાળીનો કેવો માહોલ જામ્યો છે Ahmedabad માં તે આજે જોવા માટે Mumbai સમાચારની ટીમ અલગ અલગ વિસ્તારમાં પહોંચી છે. ત્યારે જોઈશું કે આ વખતે દિવાળીનો કેવો માહોલ જોવા મળી રહ્યો છે, કેવી મોંઘવારી નડી રહી છે અને અત્યારે જે જીએસટીનો બચત ઉત્સવ ચાલી રહ્યો છે તેનાથી ગ્રાહકોને કેટલો ફાયદો થઈ રહ્યો છે.
બજારમાં કપડાં, બૂટ, ક્રોકરી સહિતની વસ્તુઓની ખરીદી કરવામાં આવી રહી છે અને ગૃહિણીઓ ઘર સજાવટ માટે તોરણ, દીવડા અને રંગોળીની પણ ધૂમ ખરીદી કરી રહી છે. ત્યારે હાલમાં Ahmedabad ના બજારોમાં પણ કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
શું નામ છે તમારું?
કોમલબેન.
કોમલબેન, અત્યારે માણેક ચોકમાં કેવો માહોલ લાગી રહ્યો છે?
અત્યારે હાલ ચાલતું એટલું બધું નથી, અત્યારે ઠંડો માહોલ છે, હજી વાર લાગશે, અઠવાડિયું 10 દિવસ 5 નજીક આવશે એમ બધું ચાલશે.
ને દર વર્ષના પ્રમાણમાં આ વર્ષે કેવા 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 લોકો આવી રહ્યા છે માણેક ચોકમાં?
બધાય સારા સારા લોકો આવે છે, બહુ દૂર દૂરના માણસો અહીંયા આવે છે ખરીદી કરવા માટે. અહીંયા નજીક લાલ દરવાજા પર છે, આ માણેક ચોક છે, એના કારણે અહીંયા સારો ધંધો બધો સારો જ ચાલે છે ને ચાલશે.
અને આ દીવા અને રંગોળીને આ બધું અહીં અત્યારે દેખાઈ રહ્યું છે, કેટલા સમયથી તમે આની પ્રિપેરેશન કરતા હો છો?
આમાં તો અઠવાડિયે 10 દિવસ પહેલાંનું, આજે 3 દિવસથી ચાલુ કરશે, પણ અઠવાડિયે 10 દિવસ પહેલેથી અમે ચાલુ માલ લાવવાનું બધું કરવાનું, નજીક દિવસ આવે પછી અમે બધું કરીએ.
અને દર વર્ષના પ્રમાણમાં આ વખતે કેવી મોંઘવારી દેખાય છે?
આ વખતે બહુ મોંઘવારી છે, હરેક વસ્તુના ઉપર 10 રૂપિયા વધી ગયા છે, તો થોડું ઓછું થાય એવું કરે તો સારું છે. બહુ વધી ગયા છે, મોંઘવારી વધારે છે.
બેન, શું નામ છે તમારું?
હંસા.
હંસાબેન, કેવું લાગી રહ્યું છે, કેવો માહોલ છે દિવાળીનો?
દિવાળી જેવો માહોલ લાગતો નથી. આ વર્ષે દિવાળી જેવો કોઈ માહોલ જ નથી લાગતો. ઓછી પબ્લિક દેખાય છે, જેવી દેખાવી જોઈએ એવી નથી, ઓછી આવે છે.
અને મોંઘવારી વિશે શું કહેશો? દર વર્ષના પ્રમાણમાં કેવી મોંઘવારી જોવા મળે છે?
મોંઘવારી તો વધારે લાગે છે, પણ ખરીદવાનું કહે છે તો કે આટલો બધો ભાવ, એટલે ખરીદી નથી શકતા.
પૈસા હોય તો ખરીદે ને એમના જોડે. અત્યારે પૈસા જ નથી, તો પૈસા એમના જોડે નથી કે અમારા જોડે નથી. અત્યારે પૈસા વગર બહુ હેરાન થવાય છે. પબ્લિક લઈ જ નથી જતો, બહુ મોંઘું છે કે હરેક વસ્તુ મોંઘી છે કે થોડો ભાવ ઓછો કરો, પણ અમે ત્યાં સામે પૈસા હરેક વસ્તુ પર 10-15 રૂપિયા વધારે આપીને આવ્યા છે. અમારે કેવી રીતે ઓછું આપવાનું બોલો?
અને દર વર્ષે દિવાળીના કેટલા દિવસ પહેલાં અહીંયા લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે?
લોકો તો એક એક મહિના પહેલાં ખરીદી કરે છે, પણ આ વખતે એટલું બધું છે જ નહીં. મહિનો પહેલાં ખરીદી કરે છે, પણ અત્યારે નથી, પહેલાં જેવું નથી મોલ. હવે શું કરવાનું? આમાં તો દિવસ જેવા જ આવી શકે કે આજે આખો દિવસની બોન એ નથી કરી લો, એવી રીતે બેઠા છે એ.
છે તમારું?
હર્ષાબેન.
હર્ષાબેન, કેવો માહોલ જોવા મળી રહ્યો છે અહીંયા?
અત્યારે તો બહુ ગળદી ને એવું બધું છે અત્યારે હાલ તો.
અને કેવી દિવાળીની તૈયારીઓ ચાલી રહી છે અને કયા પ્રકારની ખરીદી કરી રહ્યા છે લોકો?
અમે ડ્રેસ મટીરિયલ છે કે ડ્રેસ પૂરા મીન્સ સારામાં સારા મોંઘાવાળા ડ્રેસ લઈએ છીએ કે જે દિવાળીમાં પહેરી શકાય.
અને લોકો અહીંયા ઘરના સજાવટની બી વસ્તુઓ લેવા માટે આવતા હોય છે, તો કેવી અવનવી વેરાયટીઓ આવી રહી છે આ વખતે?
એટલે નવી વેરાયટીમાં તો બહુ જોયું નહીં મેં, પણ પગલાં છે, રંગોળી છે, એ રીત શુભ લાભ છે, એ રીતનું.
અને મોંઘવારી કેવી જોવા મળે છે આ વખતે?
મોંઘવારી બી જોવા મળે છે, પણ સામે લોકોની ખરીદી પણ એવી જ છે. એટલે એવું કહેવાય કે મોંઘવારી છે, પણ લોકોને દિવાળીનો માહોલ તો એવો જ છે. એમાં ક્યાંય મોંઘવારી આવતી હોય એવું લાગતું નથી. ઓલરેડી ભીડ તો છે જ.
અને દર વર્ષના પ્રમાણમાં આ વર્ષે કેવો માહોલ છે?
સારો માહોલ છે, સારો માહોલ છે.
અને કેવી કેવી ખરીદી લોકો કરી રહ્યા છે અત્યારે?
અત્યારે જે ડેઈલી, મતલબ દર સિઝનમાં ચાલતું હોય એના ગાર્મેન્ટ્સ છે, જ્વેલરીઝ છે, ઇમિટેશન જ્વેલરીઝ છે, ડેકોરેશનની વસ્તુઓ છે.
અત્યારે આ જીએસટીનો બચતોત્સવ ચાલે છે, તો શું લાગે છે કે મોંઘવારીમાં થોડી ઘણી રાહત મળી છે એનાથી?
એમાં ક્યાંય નથી લાગતું. નોર્મલ વસ્તુઓમાં ક્યાંય એમાં કોઈ ખાસ ફરક નથી લાગી રહ્યો.
બ્રિજેશભાઈ, આ વખતે દિવાળીનો કેવો માહોલ જોવા મળે છે?
20% છે દિવાળી.
10 દિવસ બાકી છે, લોકો કઈ રીતે ખરીદી કરી રહ્યા છે?
20% દિવાળી. હવે બધાના કોઈ જોડે પૈસા જ નથી, ક્યાંથી ખરીદશે? પૈસા જ નથી, અમારી જોડે નથી ને પૈસા.
કેટલી મોંઘવારી લાગે છે આ વખતે?
મોંઘવારી, જીએસટી બહુ છે.
અને આ વખતે તો જીએસટીનો બચતોત્સવ અત્યારે ચાલી રહ્યો છે, તો
એ હવે ગવર્મેન્ટ આમ કહીને આમ મારે છે, ચાલે. હવે શું મેડમ કરીશું એમાં?
અત્યારે કેટલી મોંઘવારી જોવા મળે છે અને કેવા લોકો અત્યારે ખરીદી કરવા આવતા હોય છે?
પેટ્રોલ 110 રૂપિયા પેટ્રોલ, 94, 95 રૂપિયા પેટ્રોલ છે. ગેસનો બાટલો 1000 છે. માણસનો પગાર 350 રૂપિયા હોય ને, સાદો માણસ નોકરી કરે, 350 પગાર હોય બેન, એમાં શું પૂરું થાય? એક ઘરમાં ચાર જણા કમાતા ના હોય ને ત્યાં સુધી કશું ના ચાલે.
અને દિવાળીમાં દર વર્ષના પ્રમાણમાં આ વખતે કેવો માહોલ છે?
20% દિવાળી છે, 20%.
દર વર્ષે કેટલા દિવસ પહેલાં આવતા હોય છે લોકો?
20% દર વર્ષે મહિના પહેલાં ચાલુ થઈ જાય અમારો. આ ફેરી 20% દિવાળી છે.
શું લાગે છે કે હજી 2-3 દિવસ પછી દિવાળીનો માહોલ જામશે?
ચાલશે હવે દિવાળી પછી. ના, છેલ્લા 5 દાડા રહેશે ઘરાકી. કોઈ બી તહેવાર હોય એના 5 દિવસ પહેલાં તહેવાર જેવું લાગે. શું
અને કયા કયા અલગ અલગ પ્રકારના મુખવાસ મળતા હોય છે?
કલકત્તી આવે, દિલરંજન આવે, દિલખુશ આવે, દ્રાક્ષાવટી આવે, દાડમ ગોરી આવે, કાચી કેરી આવે, ફાલસાની ગોરી આવે, પાઇનેપલ ગોરી આવે, ખારેક આવે, ધાણ દાળ, વરિયાળી, ચોકલેટો, ડ્રાયફ્રૂટ બધું આવી જાય.
કોઈપણ વસ્તુના ભાવો લાલ દરવાજા વિસ્તારમાં સામાન્ય વર્ગને પરવડે તેવા હોય છે, ત્યારે સસ્તા ભાવે વસ્તુઓ મળતી હોવાની માન્યતા લઈને અહીં લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે. ત્યારે ગૃહ સુશોભનની ચીજવસ્તુઓ, બૂટ ચંપલ અને કપડાની ખરીદી માટે લોકો ઉમટી રહ્યા છે.
શું નામ છે માસી તમારું?
હરિબેન મારું નામ છે.
હરિબેન, કેવું લાગી રહ્યું છે, કેવો માહોલ છે દિવાળીનો?
સારું છે દિવાળીમાં, સારું છે.
લોકો કેટલા લોકો તોરણ ખરીદવા માટે આવી રહ્યા છે?
આવે છે, 10 લઈ જાય કોઈ, 15 લઈ જાય, 20 લઈ જાય કોઈ, 50 લઈ જાય. એને ગમે તો લઈ જાય બેન તોરણ હારામાં.
અને દર વર્ષના પ્રમાણમાં આ વખતે કેવો માહોલ છે?
આ સારું ચાલે છે, ઓલ ઇન્ડિયા સારું છે બધું.
મોંઘવારી કેવી લાગી રહી છે આ વખતે?
મોંઘા અત્યારે આજ ફેરા દિવાળી બહુ સારી છે અને લોકો બધા ખરીદી કરે છે, તોરણની ખરીદી કરે છે. સસ્તું પડે તો બી લઈ જાય, મોંઘું પડે તો બી લઈ જાય, પણ લોકો લઈ જાય ખરા, લઈ જાય છે.
કેટલા દિવસ પહેલાથી લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે?
આપે નવરાત્રિના બીજા દિવસે પછી દશેરા વધારે પછી.
અને રોજના દિવસમાં કેટલા તોરણ વેચાતા હશે?
વેચાય અમારે 10,000 15,000નું વેચાય, બસ એટલું વેચાય.
અને લોકો કઈ રીતે ભાવતાલ કરતા હોય છે અહીંયા?
ભાવ કરે અમે કરીએ 120 કરીએ, 150 કરીએ, 200 કરીએ, 300 કરીએ, 400 કરીએ, બસ એટલો જ ભાવ.
આશાબેન, કેવો માહોલ જામ્યો છે દિવાળીનો?
એટલો બધો બહુ સારો નથી એમ. ગરાગી ઓછી દેખાય છે દુકાનોમાં અને મોંઘવારીથી.
દર સાલ જેવી ઘરાકી નહીં એમ.
હા, આમ તો
અને લોકો કઈ કઈ વસ્તુ ખરીદવા માટે અત્યારે આવી રહ્યા છે?
અત્યારે દિવાળીની ટાઈમે તો તોરણ, સાડી એવું બધું હોય, ડ્રેસ મટીરિયલ્સ.
દર વર્ષના પ્રમાણમાં આ વખતે કેવો માહોલ છે?
ઓછો, મોંઘવારી વધારે લાગતી હોય એવું લાગે લોકોને.
અત્યારે આ સરકારે જે જીએસટીનો બચત ઉત્સવ ચાલુ કર્યો છે તો એનાથી કેટલો ફાયદો લાગી રહ્યો છે?
અત્યારે તો નહીં જણાય.
અત્યારે તો જણાય નહીં રહ્યો, હવે પાછળથી જણાય તો કંઈ કહેવાય નહીં.
અને લોકોને એ નહીં, તમારા માધ્યમ દ્વારા હું એટલું જ કહેવા માગું છું કે ઓનલાઈન ખરીદી ઓછી કરીને બજારોમાં ખરીદી કરો તો બજારના વેપારીઓ પણ કમાય અને બજારમાં ભીડ દેખાય. આપણો જે ભારતનો જે સંસ્કૃતિ જળવાય છે એ જળવાઈ રહે કે આ ભીડ દેખાય ને માહોલ દેખાય કે દિવાળી નવરાત્રિનો કેવો માહોલ છે. એટલે બધાને એ જ વિનંતી છે કે ઓનલાઈન ખરીદી બંધ કરો અને બજારમાં જાઓ, વેપારીઓને બી કમાવે, એ બી ધંધો લઈને બેઠા છે. બસ આ જ કહેવાનું છે અમારે.
અંકલ, શું નામ છે તમારું અને ક્યાંથી આવ્યા છો?
અમે આવ્યા છે મુંબઈથી.
મુંબઈના પવઈ એરિયાથી. હા, સ્પેશિયલ માટે અમારા જમાઈ અને દીકરી માટે કપડાની બધી Shopping અહીંયા બહુ ખૂબ સારી છે અને ડ્રેસ એક બહુ સરસ લાગે છે બધા.
અને અહીંયા સ્પેશિયલ ખરીદી કરવા માટે આવ્યા છો? અને અત્યારે દિવાળી પણ આવી રહી છે, હવે 10 દિવસ બાકી છે, તો કેવો માહોલ લાગી રહ્યો છે?
જે હા, એ માહોલ બહુ જબરજસ્ત છે એકદમ. આ જોવા જેવું છે એકદમ. અને વેરાયટી કપડાઓની એટલી બધી છે કે ચોઈસ નથી થઈ રહી અમારી પાસે. એક જોઈએ તો એક ભૂલી જવાય છે. અને માર્કેટ ખૂબ જબરજસ્ત છે આ, સરસ.
અને અત્યારે મોંઘવારી કેવી લાગી રહી છે?
મોંઘવારી તો જબરજસ્ત છે, બહુ મોંઘવારી થઈ ગઈ છે, એટલી બજેટમાં બેસતું નથી. છોકરાઓને પસંદ આવે તો બજેટની ઉપર થઈ જાય છે એટલા માટે. અને પણ સારું છે, જે વેરાયટી કપડાઓની ખૂબ સરસ છે, સારી છે એકદમ.
થોડા દિવસ પહેલા જ નવરાત્રિનો મહાઉત્સવ પૂર્ણ થયો છે અને આ દરમિયાન લોકોએ બજારોમાં ધૂમ ખરીદી કરી છે અને તે દરમિયાન પણ લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે હાલમાં હવે લોકો દિવાળીની ખરીદી કરવામાં લાગી ગયા છે અને ફટાકડા, મીઠાઈ, નવા વાહનો, મોબાઈલ, કપડાં, બૂટ અને અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદી કરવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે.